કોંતીભાઈ, પ્રોમ્પ્ટની તો બહુ ઈઝી ચેલેન્જ છે.
હા. કઈ રીતે?
અઠ્યાવીસ દિવસે ગાયને ગાભણ ખાલી તપાસ કરી શકો છો અને પોત્રીસ દિવસે ભેંસને ખાલી ગાભણનો તપાસ કરી શકો છો.
તો મારા ફાર્મરને પણ આવું કરો ને.
તો ચલો કરી આપીએ ને.
તો આ પ્રોમ્પ્ટની બહુ ઇઝી કીટ છે કે જે અઠ્યાવીસ દિવસમાં ગાયનું ગાભણ અને પાંત્રીસ દિવસે ભેંસનું ગાભણ ચેક કરી શકે છે. આપણે ત્રણ સરળ સ્ટેપમાં આ કીટને ઉપયોગ કરીને રિઝલ્ટ લાવીશું. પહેલું, આપણે ગાયના કાન, ગરદન અથવા પૂંછની પાછળથી લોહી લઈશું. બીજું, તેમાં ત્રણ ટીપા સ્ટ્રીપ પર મૂકીશું. ત્રીજું, આપણા કીટમાં આપેલા લિક્વિડના બે ટીપા પણ આ સ્ટ્રીપ પર મૂકીશું. હવે ફક્ત વીસ મિનિટની રાહ જોઈશું અને પાક્કું પરિણામ આપણને મળશે.
રમેશભાઈ, તમારી ગાય અઠ્યાવીસ દિવસમાં ગાભણ છે એની જાણ થઈ ગઈ.
હમ. ચેલેન્જ આપી સાચી પડી ખરેખર હો. સારું કહેવાય. Thank you sir.
સારું કહેવાય, Congratulation.
Thank you, thank you.
તમે પણ લાવો તમારા ઘરે બહુ ઇઝીથી ખુશાલી. ગાભણની સાચી જાણકારી માટે વાપરો પ્રોમ્પ્ટ બહુ ઇઝી કીટ. પાક્કો વિશ્વાસ, ખુશાલીનો સાથ.